શ્રી ગણેશાય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે કથા સાંભળવાની છે દેવ દિવાળીની કથા તો મિત્રો કથા સાંભળતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન પ્રેસ કરી દેજો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય દેવ દિવાળીની પૌરાણિક કથા ત્રિપુર નામનો મહાદૈત્ય પ્રયાગ ક્ષેત્રમાં તપ કરતો હતો તેણે ઉગ્ર તપસ્યા કરી એના તપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યા એને સમોહિત કરવા દેવોએ અનેક અપ્સરાઓ મોકલી અને વિવિધ ઉપાયો કર્યા પરંતુ તપસ્વી દૈત્ય ચલિત થયો નહીં અને કામ ક્રોધ કે લોભને પણ વશ થયો નહીં અને તેણે બ્રહ્માજીને પ્રસન્ન કરી અમરત્વ માંગ્યું ત્યારે બ્રહ્માજી બોલ્યા હે વત્સ મારું પણ મરણ થાય છે તો પછી અન્યની તો સી વાત કરવી શરીરધારીઓ માટે મરણ અનિવાર્ય છે એટલે મારી પાસેથી અન્ય વરદાન માંગી લે ત્રિપુર બોલ્યો હે પિતામહ દેવથી મનુષ્યથી રાક્ષસથી સ્ત્રીઓથી કે રોગથી મારું મૃત્યુ થાય નહીં એવું મને શ્રેષ્ઠ વરદાન આપો તથા તથાસ્તુ કહીને બ્રહ્મદેવ સત્યલોકમાં ગયા ત્રિપુરાસુરને વરદાન પ્રાપ્ત થયું છે એ સમાચાર સાંભળી અનેક દૈત્યો એની પાસે આવ્યા ત્રિપુરાસુરે દૈત્યોને આદેશ આપ્યો કે આપણા વિરોધી દેવોને ભણી નાખો એમ ન થાય તો એમની પાસેથી સર્વોત્તમ વસ્તુઓ છીનવી લો અને મને સમર્પિત કરો દૈત્યરાજ ત્રિપુરની આજ્ઞા થતા સર્વ દૈત્યોએ સર્વ દેવોને સર્પોને અને યક્ષોને બંદીવાન બનાવી ચો તરફ હાહાકાર મચાવી દીધો વિશેષમાં ત્રિપુરના વચનોને અનુસરતા વિશ્વકર્માએ ત્રિપુરની રચના કરી જે તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પૂર હતા ત્રિપુરાસુર પૂરથી પાતાળમાં એક પૂરથી સ્વર્ગમાં અને એક પૂરથી પૃથ્વી પર ઈચ્છા અનુસાર વિચરતો અને વિનાશ સર્જતો દેવો ત્રસ્થ અને લાચાર બન્યા આગળની કથા અનુસાર ઇન્દ્ર બ્રહ્મા અને વિષ્ણુ તેમજ નારદ મુનિનું મિલન થયું સૌએ શિવજીને મળી ત્રિપુરાસુરના સંહાર માટે તેમનું શરણ સ્વીકાર્યું દેવર્ષિ નારદજીની માયાથી પ્રેરિત ત્રિપુરાસુરે કૈલાસ પર આક્રમણ કર્યું ત્રણ દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું અને કાર્તિક માસની શુક્લ પક્ષની પૂર્ણિમાને દિવસે ભગવાન શિવજીએ એક જ માણથી ત્રિપુરાસુરને મારી નાખ્યો એટલે સર્વ દેવો પ્રસન્ન થયા હર્ષોલ્લાસથી દેવોએ સદાશિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યા અને દિવાળી જેવો ઉત્સવ પણ ઉજવ્યો આથી આ દિવસે દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે કાર્તિક પૂર્ણિમા દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ પરમાત્માનું સ્મરણ કરી સાત ચોવીસ દીવા કરે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે આ દીપ પ્રાગટ્ય અને તેના દર્શન થકી તેને સુખ શાંતિ સમૃદ્ધિ અને અભ્યુદય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે એવું પૌરાણિક ગ્રંથમાં કહેવાયું છે દેવ દિવાળીની સમાપ્તિ સાથે જ દીપાવલીનો મહોત્સવ પૂર્ણ વિરામ પામે છે અને તે સાથે જ શરૂ થાય છે શુભ લગ્નોની સીઝન એટલે કે લગ્નોત્સવ લગ્નોત્સુક યુવક યુવતીઓના પરિવારોમાં શુભ મુહૂર્ત દિને તોરણો બંધાય છે મંગળ ગીતો ગવાય છે ઢોલ ઢબુકે છે અને વરકન્યા પ્રભુતામાં પડદા પણ કરે છે લગ્ન મુહૂર્તોનો વિચાર કરીએ તો તેમાં દરેક વાર લઈ શકાય છે તિથિઓમાં શુક્લ પક્ષની એકમ કૃષ્ણ પક્ષની તેરસ ચૌદસ અમાસ અને ક્ષય તેમજ વૃદ્ધિ તિથિનો ત્યાગ કરી બાકીની બધી તિથિ લઈ શકાય છે અશ્વિની રોહિણી મૃગશીર્ષ મધા ઉફા હસ્ત ચિત્રા સ્વાતિ અનુરાધા મૂળ શ્રવણ ધનિષ્ઠા અને રેવતી એ પંદર નક્ષત્રો લગ્ન માટે સામાન્ય રીતે લેવામાં આવે છે વિશેષમાં જે નક્ષત્રોમાં શનિ રાહુ અથવા કેતુ હોય એ નક્ષત્રો તેમજ જે નક્ષત્રોના છ માસ દરમિયાન ગ્રહણ થયેલું હોય તે પણ ત્યાં જ ગણાય છે દિવાળી એ સ્વચ્છતા પ્રકાશ આનંદ અને ઉત્સાહનું મહાપર્વ છે અને તેના અંતિમ ચરણમાં દેવ દિવાળી એ જાણે મહાપર્વના સમાન રૂપે ઉજવાય છે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય